અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટની સફાઈ કરતા સફાઈ કામદારો હડતાલ ઉપર ઉતર્યા છે. જાણો શું છે સમગ્ર મામલો. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટની સફાઈ કરતી કંપની હેટચિન્ટ હોસ્પિટાલિટીઝ પ્રાઇવેટ લિમિટેડની લાલિયાવાડી સામે આવી છે. રિવરફ્રન્ટ સફાઈ કામદારો હડતાલ ઉપર ઉતર્યા છે. તેમનો આક્ષેપ છે કે રિવરફ્રન્ટ ઉપર સફાઈ કામદારોનું આ કંપની દ્વારા શોષણ કરવામાં આવે છે. સફાઈ કામદારોનું 8 કલાકનું વેતન ફક્ત 300 રૂપિયા જ આપવામાં આવે છે. જ્યારે સફાઈ કામદારો 10 મિનિટ જોબ ઉપર લેટ થઈ જાય તો તેમની હાજરી કાપી નાખવામાં આવે છે. તેમજ ગરમીમાં સફાઈ કામદારો માટે પીવાના પાણીની પણ સગવડ નથી મળતી. મહિલા સફાઈ કામદારો માટે વોશરૂમની પણ સગવડ નથી. કંપનીના કર્મચારીઓ દ્વારા મહિલાઓ સાથે ગેરવર્તન પણ કરવામાં આવે છે. પગારની કોઈ તારીખ જ નક્કી નથી હોતી. સફાઈ કામદારોનો સફાઈ દરમિયાન અકસ્માત થાય તો જવાબદાર કોણ?
મારું નામ દેવેન્દ્ર મકવાણા, ભીમ આર્મી ગુજરાત પ્રદેશ પૂર્વ અધ્યક્ષ. હું આજે આ રિવરફ્રન્ટની મુલાકાતે આવ્યો હતો તો ત્યાં સફાઈ કર્મચારીઓ એમનું શોષણ થઈ રહ્યું છે. એમને પૂછપરછ કરી કે ભાઈ, શાના માટે તમે હડતાલ કરી છે, શા માટે બેઠા છો? તો એમને જે વાક્ય સાંભળી એ જોઈ અને મને લાગ્યું કે ના, ખરેખર આ એમનું શોષણ થઈ રહ્યું છે. તો આ લોકો જે હડતાલ કરી રહ્યા છે એના અનુસંધાનમાં હું ભીમ આર્મી ભારત એકતા મિશન ગુજરાત પ્રદેશ પૂર્વ અધ્યક્ષ તરફથી એમને પૂરો સહકાર આપીશ અને જ્યાં સુધી એમને વેતન અને એમને જે શોષણ થઈ રહ્યું છે એનો ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે અને જરૂર પડશે તો ભીમ આર્મી દ્વારા ઉગ્ર આંદોલનનું પણ અમે આયોજનની તૈયારીઓ રાખીશું. જય ભીમ.
કામ પૂરતા જ રાખે સાહેબ. કયો 2 મહિના કામ કર્યું પછી મને બોલાવી લીધી. બોલાવી લીધી તા કે હવે ગયડા માણસ નહીં રાખવાના કે.
તમે કેટલા ટાઈમથી કામ કરો છો અહીંયા?
હા, એક વર્ષ થયું.
અને અત્યારે શું કહે છે?
અત્યારે ક્યાં ગયડા નહીં રાખવાના. એક વર્ષ મેં વોશરૂમ ધોયું અને પછી એ વોશરૂમમાં ધોતી હતી ને પટ્ટાય વાળતા હતા ને પાછા ઓલી બાજુ જતી હતી. કયો હા, અત્યારે ગયડા પડે કે ગયડા તો નીકળી જાવ. હું વિધવા જ છું, મારા છોકરા અલગ રહે છે. અત્યારે હું એકલી રહું છું. અત્યારે મારે ઘરનું ગુજરાન કરું છું. હવે અત્યારે મને એમ કહે છે કે ગયડા તો તમે નીકળી જાઓ, તો અત્યારે હું ક્યાં જાઉં હવે? આટલી ઉંમરે મને કોણ રાખે નોકરી ઉપર?
365 દિવસ સાહેબ અમે આ મજૂરી કરીએ છીએ તો કોઈ પટ્ટા ઉપર પાણી સુવિધા નથી. પછી સ્પોર્ટ પાર્કની અંદર ત્યાં અડાણી છે, ત્યાં અડાણીને ત્યાં પાણી ભરવા જવા દેતા નથી. બીજું કે પાણી પીતા હોય, ચા પાણી કરતા હોય તો તારા સાહેબ નીકળે તો કમ્પ્લેન કરે, તારા માણસ બેઠા છે. તો આ ગરમીની સિઝન છે સાહેબ, પાણી પીવા બેસે, ચા પાણી કરવું પડે. બીજું કે 365 દિવસ તહેવારોમાં અમે નોકરી આવીએ તો એમના નોકરીમાંથી અડધો કલાકે કે કલાકે વહેલા છોડતા નથી. બીજું કે અમે આટલું બધું કામ કરતા છતાંય અમારું કોઈ વેલ્યુ નથી. પાણી માટે તરસ્યા મરીએ. અત્યારે ગરમીની સિઝન છે, પાણી જોઈએ, બરાબર. અને તે પછી કલાવતીબેનના કૂતરું કરડ્યું તો પોતે પેટ્રોલ બાળીને અને 14 ઇન્જેક્શન લેવા માટે વાડીલાલમાં લઈ ગયો. એક માલતાબેનના કૂતરું કરડ્યું, એમના જે 7 ઇન્જેક્શન અપાયા, એ બી હું મારી જાતે લઈ ગયો છું, બરાબર. અમારી કોઈ સેફ્ટી નથી. કંઈ બનાવ બની જાય તો સેફ્ટી નથી. પેલા પટ્ટા ઉપર મધુબેનને કંઈ એક્સિડન્ટ થયું હતું, ત્યારે કે રજા ઉપર જાય તો રજા એ ભરી આપતા નથી. એટલે કોઈ અમારી સેફ્ટી નથી. અને અમારા પગારમાંથી જે પગાર આવે એમાંથી અમારા આ સુવિધા લેવી પડે.
આ ગાંધીના ગુજરાતમાં અમે સફાઈ કામ કરીએ છીએ, અમારો ગુનો છે?
ગુનો છે.
અમે આ રોડ ઉપર સફાઈ કામદાર માટે ગાંધી રિવરફ્રન્ટની અંદર અમે કામકાજ કરીએ છીએ, બરાબર સાહેબ? તો શું અમે આ ગુનો કર્યો? સાફ સફાઈ કરીએ છતાંય બી અમને આવી રીતે રોક ટોક કર્યા કરે. અને જે પણ સાહેબ આવે તો આવી ગરમીમાં આવે, આટલું કામકાજ કરવા છતાંય પેલો સાહેબ આવે તો બી ટોર્ચરો કરી કરીને જાય, પેલા સાહેબ આવે તો બી ટોર્ચર કરીને જાય. અને ઘેર આમ વર્તન એવું કરે છે ને કે તું તારી પર ઉતરી જાય છે સાહેબ અમારી પર, જેવું તેવું બોલી નાખો કે એ બેન તું વચ્ચે ના બોલ, પેલે કે તું વચ્ચે ના બોલ. એ કોઈ એમની બોલવાની સભ્યતા છે સાહેબ? તું તારી અહીં ખરા તડકે આમ કામ કરીએ, પાણી પીવા ના મળે, ચા પાણી કરવા બેઠા હોય તો એમ કહે છે કેમ બેઠા, પાણી ચા નાસ્તા થાય છે અહીંયા ગાડી.
ખરી ગરમીમાં કામ કરીએ છીએ.
એવું તો થોડું હોય, પાણી ચા તો કરવું પડે કે નહીં કે સાહેબ?
મારો પ્રશ્ન એ છે કે અમે નોકરી કરવા આવીએ છીએ પણ અમને પગાર વળતર બરાબર મળતું નથી. બીજું એ કે અમે 5-10 મિનિટ લેટ થઈ ગઈ, થોડા મોડા, તો અમારો પગાર હાજરી કાપી નાખે છે અને ધાક ધમકી એવી આલે છે કે અમે આવીએ તો કે તમે નીકળી જાઓ, તમને પોસાતું ના હોય તો તમે નીકળી જાઓ. પણ અમે એમ કહીએ છીએ કે અમારો હક તમે આપો ને, બસ અમારી આ જ રિક્વેસ્ટ છે.
જે તે તમારી કંપની છે એ કંપનીને તમને રૂટ આપેલો છે, એ રૂટમાં કેટલા માણસો ત્યાં કામ કરો છો તમે?
અમારા રૂટ પ્રમાણે સાહેબ અમે જે પટ્ટો અમને આપેલો છે એ બે બહેનો સામે ત્યાં, બે બહેનો અહીંયા. અમારી આખી કંપનીમાં અમે 15 જણા આટલા પટ્ટા સુધીમાં છીએ, પણ એ 15 જણનું 90 જણનું કામ અમને 15 જણાની અંદર કરાવડાવે છે સાહેબ. તો એટલું કેટલો લોડ ખેંચવાનો તો અમે આ કામ ખેંચી શકીએ?
જંગલ બધું કયો.
જંગલને બંગલ આમથી આમ દોડાવે, આમથી આમ દોડાવે, તે કામ પૂરું થઈ બી ના હોય ને અધૂરું કામ છોડાઈને બીજે કામે વળગાડે.
સાહેબ, હાપે આવે.
એ પૂરું કરતા કરતા બીજું.
સાપ બી આવે અહીંયા, કંઈક અચાનક કંઈક બનાવ બની ગયો હોય તો બી એક બધું અમારે કરવું પડે છે.
હા, જાનવર આવે.
રોડ ઉપર કામ કરીએ છીએ, કોઈ બી અમારી સાથે ઘટના બની જાય એની જવાબદારી કોઈ લેવા
તમારું નામ શું?
મારું નામ સવિતાબેન.
અહીંયા તમારા જે પ્રશ્ન છે એ પ્રશ્નોની રજૂઆત તમે મીડિયા સમક્ષ બોલો.
સાહેબ, અમને પૂરું વળતર મળતું નથી અને અમને સવારમાં અમે 7 વાગે તો અહીં આવી જઈએ છીએ, બરાબર? તો બી અમને ધમકાઈ ધમકાઈ કરે છે. અત્યારે અમારે પગારમાંથી અમારે 2 દિવસ, 2-3 દિવસની હાજરીઓ કપાઈ ગઈ અને અમે ઉઠાયો અવાજ એટલે અમને એમ કહેશે કે નીકળી જવાનું કે તમારે કે. અમે કંઈ સાચું બોલીએ એટલે અમને બોલવા દેતા નથી. અમે બંનેને અમને બોલે છે કે તમે નીકળી જાઓ. અમુક વાર અઠવાડિયે 15 દિવસમાં 6-6 વાગે બોલાવે કે બધા સાહેબો આવવાના મ્યુનિસિપાલિટીવાળા. તો સાહેબ, 6-6 વાગે અમે આવી ગઈએ, બરાબર? તો અમારા પગારમાં જે બોલે છે કે 7 વાગે, 7 વાગે આવીએ તો કે તમારે વહેલું આવી જવાનું કે, બરાબર?
સાહેબ
સાહેબો આવ્યા છે, વહેલા આવીએ અમે તો બી અમારા 5-10 મિનિટ લેટ પડ્યા હોય તો અમારા કાપી લે, હાજરીઓ કાપી લે અમારી.
જલ્દી ના લેવું પડે એકાદ દિવસનું.
તમારા અત્યારે પગાર કેટલો મળે છે એક દિવસનો?
એક દિવસની 300 રૂપિયા હાજરી આપે છે અમને.
પગાર ટાઈમસર થાય છે?
પગાર ટાઈમસર થતો નથી અમારા. હા, 15-20 તારીખ પછી થઈ જાય પગાર.
ફોન કર કર કરે તો તમારો પગાર
એ ફોનો કર કર કરીએ ત્યારે જ થાય સાહેબ, એટલે એ વગર તો પગાર આવત નાખ જ નહીં.
અને અમે
તમારા સફાઈ કામદાર જોડે અમે જાણવા મળ્યું છે કે ચાલુ કામ દરમિયાન જે તે તમારા અધિકારી આવીને ખોટો પાડે છે ને પેનલ્ટી લગાવે છે, એનું શું કારણ છે?
કચરો રહી નહીં સાહેબ, અમે તો ચોખ્ખાઈથી જ કામ કરીએ છીએ, બરાબર?
ચાલુ કામમાં હોય સાહેબ, ચાલુ કામમાં
માણસ ઓછા હોય તો શું કરવાનું?
કામ કરતા હોય સાહેબ, આ વાર્તા વાર્તા અહીં ઢગલી કરી આગળ, બરાબર? હવે ઢગલી ભરવા પર થેલી લેવા જઈએ અને થોડો લેટ પડે એટલે આવે પેનલ્ટી લગાવી દે કે કચરો છે, પણ અમે તો થેલી લેવા ગયા હોય કચરો ભરવા માટે.
એટલે કે કામ નહીં કર. 12 વાગ્યા પછીની રજૂઆત કરો સુપરવાઇઝરના.
આ પેનલ્ટી કોના માથે આવે છે? સુપરવાઇઝરના.
સુપરવાઇઝર.